કઈ લાવો તો.
રાજકોટની જન્માષ્ટમી યાત્રા આપ જોઈ શકો છો મિત્રો. અવાજમાં કંઈ સંભળાતું નથી, તમને મારો અવાજ આવી રહ્યો હશે. રાજકોટ મહાનગરપાલિકા તેમજ વિશ્વ હિન્દુ પરિષદ મહાનગરપાલિકા. મિત્રો, આપ દુર્ગા વાહિની જોઈ શકો છો. હનુમાનજી મહારાજ કી જય હો. રામ શ્રી રામ જય. બજરંગ દળ રાજકોટ મહાનગરપાલિકા. રાજકોટ જન્માષ્ટમી મહોત્સવ રથયાત્રા તમે નિહાળી રહ્યા છો રંગીન રાજકોટ યુટ્યુબ ચેનલ પરથી. ઝાલાવાડ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર તેમજ બજરંગ મિત્ર મંડળ, બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ. તમે જોઈ શકો છો જાજી બધી ગાડી બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તમે જોઈ શકો છો. આ રાજકોટ શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ રાજકોટના ગાયત્રી મહાયજ્ઞની આપણે આ જે કાંડામાં બાંધવાની જે દોરી આવે છે તે લઈ લીધી છે. જ્યોતિ કલશ રથયાત્રા સમસ્ત શહેરીજનોનું હાર્દિક આમંત્રણ નિમંત્રણ. મિત્રો, રાજકોટમાં ખૂબ જ અનેરું મહત્ત્વ હોય છે જન્માષ્ટમી મહોત્સવનો. તો આપ મિત્રો નિહાળી રહ્યા છો રાજકોટ જન્માષ્ટમી મહોત્સવ રથયાત્રા. બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટની પણ ગાડીઓ અહીં જાજી બધી જોવા મળે છે.